સીતારામ બધાયની. તો જો ભીહુંને નાખી દીધું. આવું તારે વિડીયો. આજ રાતની બ્રેકિંગ ન્યૂઝ ઈ હે કે જો આ ખલેલ કરી નાખ્યો ભીહું. જે આ વંડી ઉતી માથા મારે મારે, એમાં કઈ માથા માર્યા હોય, બધું થયું હોય કે એક હોય ખબર નહીં. આ પાડડા, ઝીણકા પાડડાને પૂરવાનું હતું ને ઈ હે. આ વંડીની પાડે નાખી, આ ડેલો જવેલીએ. આ ડેલી અહીંની ઉલરે, એમાં બધું અંદર આવેલ છે. ત્યાંથી આ બધા લાકડા હે એ પાડે નાખ્યા. ધુહરી. આ બાઈ ચેક કરવા આવી હજે તા. એવા કી વંડી પાડે નાખે ને એ કંઈ ખબર નથી. એટલે આ મન ક્યું બેઠો? મન્યુ? આ મનકુડો આ બેઠો. આ ગમાણીમાં નાની ગરમી મળી ને તે બસ કોઈ દેખાય નહીં ને. ને આ જવેલીએ વંડીનું પૂરું કરી નાખ્યું. ઓલી વંડી તો એ પેલા પાડે નાખી હતી, તમે જાડી મોટી કરી. ને આ વંડીને જવેલિયા ડેલી ઓલી કરવાના ઓલ્યા હે ઈ. થડ મૂળમાંથી આખી પાડે નાખી. હું ભીંસની દવા આવી ને તો બધું આ સડે રૂપ્યું હતું આખી. એમાં એક કોઈ માથું મારતી હોય કે બધી માથું મારતી હોય, રાતે કામ થાય તો આપણે કંઈ ખબર હોય નહીં. કામ હોય પાડડાને આમાં રાખીએ, ભીહું આની, જેમ કે પાડડા અહીંયા હોય આમાં અંદર, તો એ તો ખલેલ કરી નાખે જો. ને આને તો હજી ચેક કરવા આવું ને. આમાં બધો માલ ભર્યો. આ બાસકા ને એવું બધું હે. આ બે પાડડાનું હતું, પણ પછી એવું માલ ભરે નાખીએ. આ પાડડાનું એક હોય તો હાલે.
વર્તુ બેમાં મોટર ઊંડી નાખવા આવ્યા હતા. પાણી એ અંદર જવા માંડ્યું, વર્તુ બેનું ડીમમાં ઓછું થવા માંડ્યું. પણ હમણાં એ બહુ જાજી મોટરું નથી હાલતી, એકાદી બે હાલે. પણ આ ડીમમાં માંડવો વાવ્યો ને, એમાં પાણી કાઢવાનું હોય. મોટર થોડીક દેખાઈ ગઈ હતી વધારે, તે ઊંડી નાખવા આવ્યા. જવા પડી જો એટલી નાખી, હવે 5-6 દી નહીં વાંધો આવે. પછી પાછી જ્યાં નેરી છે, એ નેરીમાં એક સળ નાખે ને જવા દીધું. પછી પાછી હાલીએ. એ પછી એનાથી ઓછું થઈ જાય. જો વાં એક મો હે અમારું કાઢેલ, પછી ન્યા સીધું જવાનું રહીએ.
બહુ નહીં નીકળે. એક પાણી કાઢી દે.
આ અક્ષયનો 55 નંબર વાવલ છે માંડવો, ગુજરાત 2નું સુધારેલ બિયારણ.
જો બેઠી હતી આમાં, પણ એ થઈ કે ઉડાડી ગયો.
હાલ આગળ એક વાર જા હું જોવા. આ ખેતરમાં થોડોક ભેજ ઓછો રહે ને કઠોર ખેતર હે.
એના ઉપડ્યા છે.
એટલે આમાં પાછું એક પાણી કાઢવું જોઈએ. આખણી ઉપડીએ થોડીક વાર લાગે. હા, એ તો જોવા લ્યો સબસ્ટેશનમાં લાઇટ છે કે નહીં. ઓલે તળેરાટો લગભગ ને સંભળાતો એટલે લાઇટ ને હે ને, તો આગળ ઉપડીએ. ઉપડે ગઈ ને એ આવીએ તો અહીં આવ્યું, એ આવે ગું. આ લાઈનમાં જાય ને મોટી લાઈનમાં એટલે થોડીક વાર લાગે. આ એટલું ખેતર હે, એમાં પાણી પહેલાં કાઢ્યું હતું, પછી આમાં કાઢ્યું હતું. આ એટલું ખેતર હે એ થોડુંક પોસું હે, એટલે આમાં નીકળવામાં બહુ વાંધો નહીં આવે એ. એટલે આમાં નથી કાઢવાનું પાણી, ઉપલામાં એકમાં જ કાઢવાનું હે. આમાં તો આ બધું જો નીકળે ગયો કમ્પ્લીટ. જે નીકળતો આવે, પણ આ ખેતર પોસું હે એટલે વાંધો ન આવે. જ્યાં આમાં તો હાર્યું દેખાઈ ગયું કમ્પ્લીટ, આમાં કંઈ વાંધો નહીં આવે. ટાવટર માર્યું તો એ જો આ ખડના થુંબડા પડ્યા ને આમાં ખડ ઉગે બહુ. એટલે આ માંડવો નીકળ્યો ને એ પહેલાં આમાં સર્વનાશ મારી દીધી, એટલે આ ઝીણું ઝીણું ખડ જેવું હતું ને બધું એ બધું બરે ગયું. ખડનો પ્રશ્ન થોડોક ઓછો થઈ જાય. બાકી આમાં પ્રશ્ન રહેતા ખરી ખડનો, બહુ ખડ ઉગે આમાં. પણ હવે બાજુ ખરે આપણે પાસે હે ઝીણકું ટ્રેક્ટર, એટલે આમાં હાલે જાય, નહીં વાંધો હવે.
જો આ થોડાક બર્તન હે, અમે આ લઈ આવ્યા હતા ને એ પહેલાં છે ડીમમાંથી, એ હાવ એટલે હાવ હળે ગયા. ચા પીરો પીરો એટલે અંદરથી નીકળ્યો, હાવ હળે ગયેલ છે. એમાં હરી ગયા રૂપારા. એ અટાણ બપોરાનું કરવું ને બર્તનને થોડાક એક જ છે. અહીંયાથી જા કાઢે રૂપારો તાપ થાય એકદમ અસલનો. આથી થોડાક તો એટલે મજૂર લે ગયા, મલક હતા, મલક મજૂર લે ગયા આથી. ને જે થોડાક છે ને તે અમે સુમાહામાં ન સુલે કરતા, પછી એ વર્ષ ચાલુ કર્યું એટલે એ પછી બર્તનની જરૂર પડે.
કેટલું આ મલકનું આખી ટોલી ઉતારી હતી ટ્રેક્ટરની, એટલા બર્તન ઉતાર હરગ્યા લઈ જાય ને. મજૂરની તો દુનિયાનું બર્તન જોઈએ, જેટલું બર્તન હોય એટલું ઓછું હોય. આ તો આઈને લઈ જા, પછી ના જાય ને ભાંગે નાખી, ત્યાં ચૂલામાં નાખીએ ત્યારે ભાંગતા જઈએ. તો હું લેલા થોડાક બર્તન, પછી બપોરાનું ચાલુ કરી દઈએ.
હા, ઈ આવે આવતે રવિવારે રાતના.
એકલો જ આવે કે?
એવી આવે તો હાચું કે આના આના કરવાની મારી દીકરીને રજા મળીએ તો આવશે. એ આવજો.
હા, આવજો.
લગ્નમાં મળીશું, આવજો. હા. ભેલીઓ મારા. એ આવજે. હવાય ને હો.
કે કે.
બોલો.
એ ન જવાય પાછો.
હે?
ઓલા બીએ, આ ઓલા આડી જવા હારે. આડી જવા હારે. આવા દે. બસ, હવે પાછો ટર્ન મારી દો. ના, ના, અહીંયા એ તો મજાનું ગાંઠને કોઈ માથાકૂટ વગરની વાત.
હા, જીને જાવું હોય જીને
હા. જઈએ આપણે, હાલો ને જઈએ.
પછી કાયમનું પોહાય નહીં.
હા.
એ આવજો.
હો, આવજો. હા, હા. એ હા, આવજો. આવજો, બાય બાય કે દે.
Bye bye.
હા, બાય બાય.
આવજો બેન, જય માતાજી. કેમ કે આવજો.
આવજો.
જાવું?
આવજો. હાલે. ચાયના બીન ઉતા.
થોડા ફરે. હું તો ખાઈ નહીં લઉં, પત્તા.
હાંજી માંડવી પાક બનાવવાનો. હંભારો વઘાર્યો હતો ને તે ધ્યાન આવે. મરચાં તીખા હે, ઝીણા હે, પણ ઘીનો ને ગરનો પાક મૂક્યો. નગણી મિક્સર એટલે કીધા ત્યાં એટલે કરી લે.
નાખીએ કઈથી.
એકાથી નાખા દા?
નહીં.
નાખવા જ મંડે ને એ. હા.
ઘરની સાહણી તરત તણાઈ જાય.
તણાઈ જાય. ભરી તો જાય ને. એ વલાવા ઓલું કરવું કે આમ ઠલવે જ નાખો?
નાખી દો.
દેહી કાજુ કતરી, કાજુ કતરી આવી જાય ને.
ખેડૂતની કાજુ કતરી.
ખેડૂની કાજુ કતરી.
ઓલી વીઆઈપી માણસની કાજુ કતરી હોય.
હા.
આ ખેડૂતની સાદી કાજુ કતરી.
હા. એવું વ્યારાનું કાઢવું હોય ને.